તે એક્ટિવા લઈને ઉભેલા અજય જોશીની અટકાયત કરી હતી જે બાદ પોલીસે અજય જોશી અને તેના એક્ટિવાની તલાશી લેતા એક્ટિવાની ડેટીમાંથી પ્લાસ્ટિકની કોથળીમાં વિન્ટય એક દેશી હાથ બનાવટની મેગઝીન સહિત મશીન કટ પિસ્તલ તથા બે જીવતા કારતુસ મળી આવ્યા હતા પોલીસે દેશી બનાવટની પિસ્તલ કિંમત રૂપિયા પચીસ હજાર જીવતા બે કાર્તુસ કિંમત રૂપિયા બસો તથા એક્ટિવા કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ રૂપિયા પંચોતેર હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે આ હથિયાર બાબતે પકડાયેલ અજય જોશીની પૂછપરછ કરતા તેણે પોતાની પાસે હથિયાર રાખવા અંગેનું કોઈ લાયસન્સ કે પરવાનું ન હોવાનું જણાવ્યું હતું તેમજ આ પિસ્તોલ તથા કારતુસ ચારેક વર્ષ અગાઉ રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી સુડતાળીસ હજાર રૂપિયામાં ખરીદી હોવાનું કબૂલ્યું છે જેના આધારે પોલીસે આ હથિયાર સાથે પકડાયેલા અજય ભુરાભાઈ જોશી રહે ગાયત્રીનગર સોસાયટી કેસરવાટિકા પાછળ આણંદ વિરુદ્ધ આર્મ્સ એક્ટ ઓગણીસો ઓગણસાઠની કલમ પચીસ બી એ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે તાજેતરમાં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે તે માટે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાની સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર ભ્રમભટ તથા પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના ખંભાત તરફ જતા રેલવે ટ્રેક પાસે હાર્ડ કિલર ગરબા ગ્રાઉન્ડ નજીક એક ઈસમ પોતાના એક્ટિવા જી જે ડી જેડ એકત્રીસ અડસઠ લઈને પિસ્ટલ લઈને ઊભો છે જે બાતમી હકીકત આધારે એલસીબીના પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતાં બાતમીમાં જણાવ્યા મુજબનો ઈસમ મળી આવેલ તેની પંચો રૂબરૂ અંગ જડતી કરતા તેમજ તેની પાસેનું કાળા કલરની એક્ટિવા જી જે તેવીસ ડીજેડ એકત્રીસ અડસઠની સર્ચ કરતાં ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ એક તથા બે જીવતા કારતુસ મળી આવેલા છે આ કારતુસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાળો ભુરાભાઈ જોશી ઉંમર એકવીસ રહેવાસી ગાયત્રીનગર સોસાયટી કેસર વાટિકા પાછળ આણંદ નાવો વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આમ સાઇટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતાં આજથી ચાર વર્ષ પહેલાં રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવ્યો હોવાની પ્રાથમિક દૃષ્ટિ હકીકત જણાવેલ છે જેની આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે